તો મોરબીના રવાપર રોડ પર આવેલ ખાનગી કંપનીની ઓફિસમાં આગ ચંપી. તો ઉછીના રૂપિયા ન આપતા બે શખ્સોએ વહેલી સવારે ઓફિસમાં ચાંપી આગ. ત્યારે રવાપર રોડ પર આવેલા ઘનશ્યામ પ્લાઝા બિલ્ડિંગમાં બની ઘટના, જેમાં જ્વલનશીલ પદાર્થ છાંટી ઓફિસના દરવાજે આગ ચાંપતા બે ઈસમો સીસીટીવીમાં કેદ થયા. ત્યારે આગ લગાવીને ભાગતા બે શખ્સોની સમગ્ર હરકત સીસીટીવીમાં થઈ ગઈ છે રેકોર્ડ. ત્યારે સમગ્ર મામલે ઓફિસના માલિક દ્વારા નોંધાવાઈ છે પોલીસ ફરિયાદ. તો મહત્વના સમાચાર મોરબીથી કહી શકાય તો મોરબીમાં ઉછીના રૂપિયા ન આપતા આગ ચંપી કરાઈ. ત્યારે મોરબીના રવાપર રોડ પર આવેલ ખાનગી કંપનીની ઓફિસમાં કરાઈ આગ ચંપી. ત્યારે ઉછીના રૂપિયા ન આપતા શખ્સોએ વહેલી સવારે ઓફિસમાં આગ ચંપી કરી. ત્યારે રવાપર રોડ પર આવેલ ઘનશ્યામ પ્લાઝા બિલ્ડિંગમાં ઘટના બની, જ્યાં જ્વલનશીલ પદાર્થ છાંટી ઓફિસના દરવાજે આગ ચાંપતા બે ઈસમો સીસીટીવીમાં થયા છે કેદ. ત્યારે આગ લગાવીને ભાગતા બે શખ્સોની સમગ્ર હરકત સીસીટીવીમાં રેકોર્ડ થઈ ગઈ. ત્યારે સમગ્ર મામલે ઓફિસના માલિક દ્વારા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી.